ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસની અધ્યક્ષતામાં ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનને લઈને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી આગામી સોલ અને સત્તર સપ્ટેમ્બરના દિવસે હિન્દુ મુસ્લિમ બિરાદરોના મહત્વના તહેવારો ગણેશ વિસર્જન અને ઈદ મિલાદ બંને આવતા છે ત્યારે નગરમાં શાંતિ અને સલામતી તેમજ કોમી એકલાસ વાતાવરણમાં બંને તહેવારો ઉજવાય તે હેતુ સાથે નગરના હિન્દુ મુસ્લિમ આગેવાનો સાથે ડીજે સંચાલકો અને ગણેશ મંડળો સાથે ડભોઈ પોલીસ વિભાગ દ્વારા પોલીસ સ્ટેશન કેમ્પસ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા રોહન આનંદ ડીવાય એસ આકાશ પટેલ પીઆઈ કે જે ચાલા સહિત પીએસઆઈ ગોહલ પાલિકા પ્રમુખ બિરેન શાહ અને પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી આગામી તહેવારોને લઈ મહત્વપૂર્ણ સૂચનો કરવામાં આવ્યા પાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા વિસર્જન રૂટ અંગે માહિતી આપી હતી પહેલીવાર કૃત્રિમ તળાવ ખાતે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન થવા જઈ રહ્યું છે ત્યારે પાલિકા દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે સાથે ગણેશ મંડળોની સમસ્યાઓ સાંભળી સ્થળ ઉપર નિકાલ લાવવા હાકલ પ્રમુખ દ્વારા કરવામાં આવી હતી આ પ્રસંગે શશિકાંતભાઈ પટેલ ડોક્ટર બીજે બ્રંભણ અમિતભાઈ શાહ લતીશભાઈ પટેલ વકીલ જાવેદ પઠાણ વકીલ વિશાલ શાહ મુસ્લિમ આગેવાનોમાં યાકુબ ઘાંચી सलीम ગાજી સહિત મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ અગ્રણીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજ ડબોઈ પોલીસ સ્ટેશન ખાતે ડબોઈ પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં ગામના આગેવાનો બોલાવવામાં આવેલ હતા અને એમાં ડભોઈ નગરપાલિકાનો અધિકારીઓ પણ આવેલ હતા અને આવનાર ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદનો શું શું આયોજન છે આ બાબતમાં બધા લોકો સાથે ચર્ચા કરવામાં આવેલ હતા અને કાયદા વ્યવસ્થા જળવાય આ બાબતમાં અધિકારીઓ દ્વારા લોકોને સૂચના પણ ઘણા બધી આપવામાં આવેલ હતી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર